ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ. ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ. ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમને જુદા જુદા સ્વરૂપે દર્શાવી શકાય. પહેલું, વિશ્વમાં રહેલી ઉર્જાનો કુલ જથ્થો નિયત હોય છે. બીજું, ઉર્જાનું સર્જન કે વિનાશ શક્ય નથી. પરંતુ ઉર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. પ્રણાલીની આંતરિક ઉર્જામાં બે રીતે ફેરફાર થઈ શકે છે. બે રીતે ફેરફાર થઈ શકે છે. પેલું છે પ્રણાલીમાં ઉષ્મા ઉમેરીને, ઉષ્મા ઉષ્મા માટે આપણે અહીં ક્યુ વાપરીશું, ક્યુ ઉમેરીને અથવા પ્રણાલીમાંથી ઉષ્મા દૂર કરીને, ઉષ્મા એટલે કે ક્યુ દૂર કરીને. બીજું છે પ્રણાલી પર કાર્ય કરીને, પ્રણાલી પર કાર્ય એટલે કે ડબલ્યુ કરવાથી અથવા પ્રણાલી દ્વારા કાર્ય થવાથી, પ્રણાલી દ્વારા કાર્ય એટલે કે ડબલ્યુ થવાથી. હવે આપણે જોઈએ કે ઉષ્મા અને કાર્ય એ બંને પ્રક્રમનો નિર્દેશ કરે છે, જે અવસ્થા વિધેય નથી, પરંતુ ઉર્જા પ્રણાલીની કોઈ એક સંતુલન સ્થિતિ સાથે સંકળાયેલો ગુણધર્મ છે. માટે ઉર્જા એ અવસ્થા વિધેય છે, જ્યારે ઉષ્મા અને કાર્ય એ અવસ્થા વિધેય નથી. હવે આપણે જોઈએ ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમનું સંજ્ઞા સમીકરણ. ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમનું સંજ્ઞા સમીકરણ. ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ આપણે જોઈએ તો ધારો કે કોઈ પણ એક પ્રણાલીની એક નિશ્ચિત સંતુલિત અવસ્થામાં આંતરિક ઉર્જા you one છે. ધારો કે શરૂઆતમાં આંતરિક ઉર્જા you one છે. જો પ્રણાલી પ્રક્રિયા અનુભવી આંતરિક ઉર્જા you two ધરાવતી નવી સંતુલન સ્થિતિ પ્રાપ્ત કરે, તો કે નવી સંતુલન સ્થિતિમાં આંતરિક ઉર્જા you two છે, તો આ પ્રક્રિયા દરમિયાન પ્રણાલીએ મેળવેલી અથવા તો ગુમાવેલી ઉષ્મા ક્યુ છે. ધારો કે ક્યુ ને આપણે આંતરિક ઉર્જા કહીએ અને ક્યુ એ પ્રણાલીએ મેળવેલી અથવા તો ગુમાવેલી ઉષ્મા, અને જો પ્રણાલી પર થતું કાર્ય અથવા પ્રણાલી દ્વારા થતું કાર્ય ડબલ્યુ હોય, એટલે કે ડબલ્યુ એ પ્રણાલી પર અથવા પ્રણાલી દ્વારા થતું કાર્ય. એટલે કે હવે ફરીવાર આપણે કહીએ, ધારો કે કોઈ પણ એક પ્રણાલીની એક નિશ્ચિત સંતુલન સ્થિતિમાં આંતરિક ઉર્જા you one છે. જો આ પ્રણાલી પ્રક્રિયા અનુભવી આંતરિક ઉર્જા you two ધરાવતી નવી સંતુલન સ્થિતિ પ્રાપ્ત કરે, તો આ પ્રક્રિયા દરમિયાન પ્રણાલીએ મેળવેલી અથવા ગુમાવેલી ઉષ્મા જો ક્યુ હોય અને પ્રણાલી પર અથવા પ્રણાલી દ્વારા થતું કાર્ય ડબલ્યુ હોય, તો તો સંજ્ઞા રૂપે આપણે સમીકરણ લખી શકીએ you two એટલે કે નવી સંતુલન સ્થિતિમાં આંતરિક ઉર્જા બરાબર શરૂઆતમાં આંતરિક ઉર્જા વત્તા ક્યુ એટલે કે ઉષ્મા અને ડબલ્યુ એટલે કે કાર્ય. માટે આપણે લખી શકીએ U two minus U one બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. આંતરિક ઉર્જામાં થતો ફેરફાર ડેલ્ટા યુ લખીએ તો ડેલ્ટા યુ બરાબર Q plus W, delta U બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ. આ સમીકરણ એ ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમનું સંજ્ઞારૂપ સમીકરણ છે. ઉષ્માગતિશાસ્ત્રનો પ્રથમ નિયમ દર્શાવે છે. હવે આપણે ઉષ્માગતિશાસ્ત્રના પ્રથમ નિયમનું ગાણિતિક સ્વરૂપ જોઈએ તો ગાણિતિક સ્વરૂપ, તો અહીં આપણે વિચારીએ કે ક્યુ અને ડબલ્યુ ના મૂલ્યો વિશે વાત કરીએ તો ક્યુ ક્યુ માટે વાત કરીએ તો સૌથી પહેલા જો પ્રણાલી પ્રક્રમ દરમિયાન ઉષ્મા મેળવતી હોય, જો પ્રણાલી ઉષ્મા મેળવતી હોય તો ક્યુ નું મૂલ્ય ધન હોય છે, એટલે કે ક્યુ બરાબર ધન, મૂલ્ય ધન હોય છે અને આ પ્રક્રિયા ઉષ્મા શોષક પ્રક્રિયા હોય છે. ઉષ્મા શોષક પ્રક્રિયા છે. ઉષ્મા મેળવતી હોય તો ક્યુ નું મૂલ્ય ધન હોય અને ઉષ્મા શોષક પ્રક્રિયા છે. હવે જો પ્રણાલી ઉષ્મા ગુમાવતી હોય, ઉષ્મા ગુમાવતી હોય તો ક્યુ નું મૂલ્ય ઋણ હોય છે અને આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે.
ત્રીજું, આપણે ડબલ્યુ માટે વાત કરીએ. ધારો કે જો પ્રણાલી પર કાર્ય કરવામાં આવતું હોય, પ્રણાલી પર કાર્ય કરવામાં આવતું હોય તો ડબલ્યુ નું મૂલ્ય ધન હોય છે અને જો પ્રણાલી દ્વારા કાર્ય થતું હોય તો ડબલ્યુ નું મૂલ્ય ઋણ હોય છે. એટલે કે આપણે આવું યાદ રાખવાનું કે ડેલ્ટા ક્યુ બરાબર ડેલ્ટા યુ બરાબર ક્યુ પ્લસ ડબલ્યુમાં જો ઉષ્મા મેળવાતી હોય તો ક્યુ નું મૂલ્ય ધન, ઉષ્મા ગુમાવાતી હોય તો ક્યુ નું મૂલ્ય ઋણ. ડબલ્યુમાં જો પ્રણાલી દ્વારા કાર્ય પ્રણાલી પર કાર્ય થતું હોય તો ડબલ્યુ નું મૂલ્ય ધન અને પ્રણાલી દ્વારા કાર્ય થતું હોય તો ડબલ્યુ નું મૂલ્ય ઋણ હોય છે. હવે ધારો કે ડેલ્ટા યુ બરાબર ઝીરો હોય, હવે ડેલ્ટા યુ બરાબર ઝીરો હોય એટલે કે આપણે કહી શકીએ કે આ પ્રણાલીની આંતરિક ઊર્જા અચળ રહેતી હોય, પ્રણાલીની આંતરિક ઊર્જા એટલે કે યુ બરાબર અચળ હોય તો આપણે કહી શકીએ કે delta U is equal to Q plus W પરથી કહી શકીએ કે ક્યુ બરાબર માઇનસ ડબલ્યુ, એટલે કે પ્રક્રમ દરમિયાન પ્રણાલીએ શોષેલી બધી જ ઉષ્મા કાર્યમાં વપરાય છે. પ્રણાલીની એ શોષેલી બધી જ ઊર્જા, બધી જ ઉષ્મા કાર્યમાં વપરાઈ જાય છે. આપણે ઉદાહરણ લઈને સમજીએ. તો ધારો કે આપણે ઉદાહરણ એક આપીએ તેને નામ, તો એક ધારો કે છે એક પ્રણાલી પર્યાવરણમાંથી બસો ચોવીસ જૂલ ઉષ્મા મેળવી એકસો છપ્પન જૂલ જેટલું કાર્ય કરે છે, તો આંતરિક ઉર્જામાં થતા ફેરફારની ગણતરી કરો. અહીં આપણે જોઈએ કે એક પ્રણાલી પર્યાવરણમાંથી બસો ચોવીસ જૂલ ઉષ્મા મેળવે છે. અહીં પ્રણાલી ઉષ્મા મેળવે છે માટે ક્યુ બરાબર બસો ચોવીસ જૂલ. જો ઉષ્મા મેળવે એટલે ઉષ્મા શોષાય તો ક્યુ નું મૂલ્ય ધન હોય છે. હવે એકસો છપ્પન જૂલ જેટલું કાર્ય કરે છે એટલે કે અહીં પ્રણાલી દ્વારા કાર્ય થાય છે, માટે કાર્ય ડબલ્યુ નું મૂલ્ય ઋણ હશે એટલે માઇનસ એકસો છપ્પન જૂલ. હવે ઉષ્માગતિશાસ્ત્રના નિયમ પ્રમાણે આપણે આંતરિક ઉર્જામાં થતો ફેરફાર એટલે કે ડેલ્ટા યુ શોધવાનું છે. તો ડેલ્ટા you બરાબર ક્યુ પ્લસ ડબલ્યુ એટલે કે બસો ચોવીસ માઇનસ એકસો છપ્પન એટલે કે ડેલ્ટા you બરાબર અડસઠ જૂલ થશે. એટલે કે આંતરિક ઉર્જામાં થતો ફેરફાર ધન છે. હવે આપણે જોઈએ કે પ્રણાલીની આંતરિક ઉર્જા અવસ્થા વિધેય હોવાથી જો પ્રણાલી એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં જવા માટે કોઈ પણ માર્ગ અપનાવે બીજી અવસ્થામાં જવા માટે કોઈ પણ માર્ગ અપનાવે તો પણ ડેલ્ટા યુ નું મૂલ્ય બદલાતું નથી. ડેલ્ટા યુ નું મૂલ્ય બદલાતું નથી, પરંતુ ક્યુ અને ડબલ્યુ એટલે કે ઉષ્મા અને કાર્ય અવસ્થા વિધેય ન હોવાથી તેના મૂલ્યો એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં પરિવર્તિત થાય છે. એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં કેવી રીતે પરિવર્તિત થાય છે તેના પર આધાર રાખે છે.